ડીસા માર્કેટ યાર્ડ મગફળીથી ઉભરાઈ રહ્યું છે. ઉનાળુ સિઝનમાં થયેલ સારા ઉત્પાદનના કારણે આવક પણ વધી રહી છે. બનાસકાંઠાના ખેડૂતો હવે ઉનાળામાં પણ મગફળીનું વાવેતર કરી બમ્પર ઉત્પાદન મેળવે છે. ચાલુ સાલે ઉનાળામાં અ- અનુકૂળ હવામાનના કારણે મગફળીનું ઉત્પાદન સારું થયું છે, તે જેના કારણે હાલ ડીસાનું માર્કેટ યાર્ડ મગફળીથી ઉભરાઈ રહ્યું છે. હાલ સારા ભાવના કારણે ખેડૂતો મગફળીનો સંગ્રહ કરવાની જગ્યાએ વેચવાનું વધુ પસંદ કરે છે, જેના કારણે માર્કેટમાં રોજ ચાલીસ હજાર બોરીથી વધુ આવક થઈ રહી છે. જેમાં સોમવારે એક જ દિવસમાં ચાલીસ હજાર પાંચસો ને છન્નું તો મંગળવારે ચુમ્માળીસ હજાર ચારસો ને ચાલીસ બોરીની આવક નોંધાઈ હતી. જોકે માર્કેટ યાર્ડ હરાજીની સિસ્ટમ સારી હોવાના કારણે ખુલ્લી હરાજીમાં સારી મગફળીનો ભાવ પ્રતિ મણ રૂપિયા એક હજાર સોથી ચૌદસો એકનો ભાવ મળ્યો હતો, તો સરેરાશ ભાવ રૂપિયા તેરસો પ્રતિ મણનો રહ્યો હતો. જોકે હાલનો ભાવ ખેડૂતો માટે પોષાત્મક ભાવ છે, જે આખી સિઝન જળવાઈ રહે તો ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે. બનાસકાંઠામાં ખેડૂતો ઉનાળામાં પણ મગફળીનું બમ્પર વાવેતર કરતા અને સારા હવામાનના કારણે પણ ઉત્પાદન સારું થતાં માર્કેટયાર્ડ ઉભરાઈ રહ્યું છે. જોકે બનાસકાંઠાનું સૌથી મોટું માર્કેટયાર્ડ ડીસા હોવાના કારણે જિલ્લાભરના ખેડૂતો ડીસા માર્કેટયાર્ડમાં વેચાણ અર્થે આવે છે, જેના કારણે આવક બમ્પર રહે છે.